સુરતના નવી સિવિલ હોસ્પિટલ કમ ગવર્મેન્ટ મેડિકલ કોલેજના પોસ્ટ ગ્રેજ્યુએશનમાં અભ્યાસ કરનારા તબીબ વિદ્યાર્થીનું

એટલું નહીં પરંતુ ડોક્ટર રાજેન્દ્ર રામણીને બીમાર અવસ્થામાં માનસિક રીતે હેરાન કરી રજા પણ આપવામાં આવી ન હોવાનું રજૂઆત કરાઈ છે ચોવીસ કલાક દરમિયાન સુવાને જમવા માટેનો પણ સમય ફાળવતો ન હોવાનું જણાવ્યું હતું ડૉક્ટર રાજેન્દ્રને બીમાર અવસ્થામાં કામ કરાવી બેભાન થઈ ગયા હતા બાદમાં સિવિલમાં સારવાર આપવાને બદલે પરિવારને ફોન પર જાણ કરી લઈ જવાનું કહેવાયું હતું પરિવારે જણાવ્યું હતું કે મેડિકલ ડાયગ્નોસિસ મુજબ ડોક્ટર રાજેન્દ્ર ન્યુમોનિયાથી મૃત્યુ પામ્યું હશે પણ તેને સમયસર સારવાર મળી હોત તો બચાવી શકાયો હોત એ વાતે પણ નકારી શકાય નહીં જેની પાછળ સિવિલના સર્જન વિભાગ જવાબદાર ડોક્ટર અને રેસિડન્ટ તબીબ છે તંગે મેડિકલ કોલેજના ઇન્ચાર્જ ડીન કોલેજના ડીને અંગે તપાસ સમિતિની રચના કરશે તપાસ સમિતિ દ્વારા દસ દિવસમાં રિપોર્ટ રજૂ કરાશે અને તેમાં કસુરવા લોકો પર કાયદેસરના પગલાં લેવાશે તેમ જાણવા મળ્યું છે હતો મૃતક ડોક્ટર રાજેન્દ્ર રામાણીના પિતાએ વાત કરી હતી મારું નામ દિનેશભાઈ નાનજીભાઈ રામાણે શું ઘટના બની હતી હવે ઘટના એવી બની કે ત્રીસ એકત્રીસ તારીખે સવારમાં મારે ત્યાં સિવિલથી ફોન આવ્યો કે તમારા રાજેન્દ્રને તબિયત બરાબર નથી તો તમે આવો ને લઈ જાઓ એને બરાબર તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી જોકે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને કલાક કામ અને ટાઈમસર જમવા જમવા ન અહીંયાથી ટીફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું જ હતું અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવા બાના કઢાઈને રજા તમારે જોતી છે સિનિયરનું નામ તો એક એને મને રાજેન્દ્રએ જણાવેલું હિનુલ ચૌધરી અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વેદ એમનું નામ એણે મને જણાવેલું પહેલાં મને એણે એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પહેલાં બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો તો સારવાર કરાવી પાછો ત્યાં ગયો ત્યારે મને એને એવું કીધું એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો છો તો મને રાજેન્દ્ર એવું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારું કેરિયર બગડશે આગળ મને તકલીફ પડશે એટલે તમારે ત્યાં એટલે મને જવા નહોતો દીધો ત્યાં આગળ શું કાર્ય કરશો જવાબ નહીં મળે તો અમે તો બીજું નાના માણસો છીએ સાહેબ બરાબર એટલે અમારી એ જ માંગ છે કે ભાઈ આનો ઊંડાણપૂર્વક તપાસ થાય અને ન્યાય મળે અને હું એક નાના વર્ગ માંથી મારી ઉપર અત્યારે અત્યાર સુધી પચાસ લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું દેવું થઈ ગયું છે મારે ચૂકવવું ક્યાંથી એ મોટો પ્રશ્ન છે મેડિકલ કોલેજ ઇન્ચાર્જ ડીન ડોક્ટર વર્માએ પીડિત પરિવારની વ્યથા સાંભળી તપાસ કમિટી બનાવવાની બાંધરી આપી હતી સાથે સાથે દસ દિવસમાં રિપોર્ટ આપ્યા બાદ જવાબદાર સામે પગલા ભરવા ખાતરી આપી છે અઝર ખુરશી સાથે હર્ષદેઠા